કે દિવસના ચડ્યા ચડ્યાતા ઉપાડો લીધો તો સી આર પાટીલે સી આર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું ધારું એને પક્ષ પલટો કરાવું ધારું એને જેલ માં પૂરું દોસ્તો દોસ્તો સી આર પાટીલે ઉપાડો લીધો આંથી ધારાસભ્ય તોડું આંથી તોડું ન્યાથી તોડું ઓલાને લઈ લઉં આને લઈ લઉં આને લઈ લઉં ગોપાલ ઇટાલીયા સુરતની બજારમાં ઉભરન ચેલેન્જ મારે છે કે સીઆર પાટીલમાં સીઆર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે હું જોઉં છું કોણ છે સીઆર પાટીલ હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે પેટા ચૂંટણી ગુજરાતની ગમેય સીટ ઉપર